જો એને હારે થતી હતી જમવા જવા હાટું થઈ તો ન લઈ ગયા ને તે મંડી મારવા હોટી લઈ જાય.
છે આવા કોઈના છોકરા? શેનું છે આપણે? આદિવાસી નૃત્ય. તો દિલથી દાયરા પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કે અત્યારે વાગી ગયા છે સવારના 10, એટલે આપણે થોડું કામ હતું સંસ્થાનું, એટલે કામને લીધે બહાર ગયેલા હતા બીજી સંસ્થાએ, નથી આપણે આવી ગયા છીએ અને આવીને પહેલાં નાઈને ધોઈને તૈયાર થઈ ગયા છીએ, નાસ્તો પાણી કરી લીધા છે અને હવે આપણે પહેલાં જ આવવું છે રસોડે. રસોડે જોવું છે કામકાજ કેટલા પહોંચ્યું છે અને પછી આપણે જ્યાં કાર્યક્રમ છે અમારો 5 દિવસનો ત્યાં જઈશું. પણ પહેલાં જઈએ આપણે રસોડે. તો વિડીયામાં બેઠા રહેજો, વિડીયામાં જોવાની મજા જ આવશે, કારણ કે 5 દિવસનો જે કાંઈ આ રેલીનો કાર્યક્રમ છે એમાં નવું નવું જાણવા મળે છે, નવું નવું જોવા મળે છે અને આજ રેલીનો અમારે ચોથો દિવસ છે. તો વિડીયોમાં બેઠા રહેજો. તો પહેલાં જઈએ આપણે રસોડે. અમારે જો તેજસ્વી બેન, તેજસ્વી બેન સીતારામ કહીજો. સીતારામ કે શું છે તારે હાથમાં? ટોપો. ન્યા પહેરે? હે, ન્યા પહેરે? તને આવડે પહેરતા? તો તાર કઈ કહેવાનું છે નહીં? તો સીતારામ કહીજો. હા, તો હાલો હવે આપણે જઈએ રસોડે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. અને આજ તો જો હજી તો હું આ બધું કામ કરું છું અને જમવા જવાનું છે, નાવા ધોવાનું બધું બાકી છે. મારે 5 દીથા તો જમણવાર ચાલુ છે મારા સંસ્થામાં, એટલે રસોઈ તો કંઈ બનાવવાની હોય નહીં. અને આજ તો જો એ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને આજ તો કંઈક અલગ જ લાગે આમ જો તો ખરા. અને એને તો આમ જાણે જો લ્યો, જાણે આમ મોટા શેઠિયા હોય એવી રીતના તૈયાર થઈને. હજી તો અહીંયા એમને એમ રખડીએ, નહીં નાવાનું નહીં ધોવાનું, હાવ અલગ થઈ ગયા હો આજ તો.
અમારે તૈયાર થઈને જ આવવું પડે ને, અમારે જવાબદારી હોય આખી.
હા, તમારે છે ને આખી જવાબદારી હોય.
5 દિવસની જવાબદારીમાં છે કેમ્પસની ને પાણીની ને બધી.
હા હા, એટલે અહીંયા તો હજી બધું બાકી છે, નાવાનું, ધોવાનું, તેજસ્વીને નવરાવાની, કૃષ્ણાને હજી જાગ્યા કે નહીં એ ખબર નથી. નાસ્તો
હું રસોડે જાતો પેલા તપાસ કરવા કેટલા કામકાજ પહોંચ્યું છે જોવા જતો તો ત્યાં સોસાયલ ગૌશાળા આવી, એટલે મેં કીધું પેલા આને મળતો.
શું કરે એમ પોતા ઢવડું, બીજું કઈ કરતી નથી.
કાંઈ વાંધો નહીં, વહેલા કામ પતાવીને નાઈન ધોઈને વહેલા જમવા પગે જાય.
હા, એ તો એમ જ કરવું પડશે ને. હજી તો એ
તો આજનો આપણો લુક જોવો આવો છે બધો, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરા કહેજો. આજનો લુક આપણો.
હા ઓ જો લ્યો, તેજસ્વી આવી, કૃષ્ણ આવી, જાગ્યા કારે જાગ્યા? હે કારે ના જાગ્યા? બહુ ઠંડી છે આ બે દિવસ તો બહુ ઠંડી પડે છે કા?
ખબરમાં ઝાંકળે એટલો પડે.
હા, હે ખાધું? શું ખાધું? હે હું
બસ
હજી નવરાના બધું બાકી છે ને જમવા જવાનું બધું બાકી છે ને હું તો પોતા ઢવણી તો બધા તૈયાર થઈને વે આવ્યા.
જો આપણે આવી ગયા છીએ હવે રસોડે, અને રસોડે આવ્યા અમારે અશોકભાઈ જોવો ભાત તૈયાર કરી દીધા છે. કા અશોકભાઈ, શાક શેનું છે આજ? એવું છે. જોવો ભાત કાઢ્યા છે મહારાજ. સીતારામ સીતારામ બધાને.
ओ शूटिंग वाले हाथ जोड़ के निवेदन करने चाहते हूँ।
क्या बोलना चाहिए हमारी चैनल को?
अच्छा, सब्सक्राइब करो,
सब्सक्राइब करो। बोलो, इधर इधर बोलो।
आगे से आगे सब्सक्राइब करो।
अरे एम नहीं, हमारी मुन्ना भाई की चैनल को सब्सक्राइब करो, ऐसा बोलो।
तो हमारी मुन्ना भाई की
चैनल को सब्सक्राइब करो, हाँ हाँ।
चैनल को सब्सक्राइब करो।
હે તે એ પહેરે વાળવાનું હોય. તું તો વિદેશમાં રહેતો હોય એમ કરે.
જો એને હારે થતી હતી જમવા જવા હાટું થઈ તો ન લઈ ગયા ને તે મંડી મારવા હોટી લઈને જમવા ન લઈ ગયા એટલે કે બેન. હા, હારે થતી હતી તો લઈ ન ગયા.
તો વાગી ગયા સાંજના 5:30 અને જો ઢોલનો અવાજ સંભળાય છે, ડ્રમનો. ત્યાં અત્યારે કાર્યક્રમ છે, એટલે ઘડીક આપણે કાર્યક્રમ જોઈએ અને સમય મળે તો તમને પછી કાર્યક્રમ થોડો ઘણો દેખાડીશ. તો હવે આપણે જઈએ અત્યારે પહેલાં કાર્યક્રમમાં.
તો આજનો કાર્યક્રમ અમારો ચોથો દિવસ એટલે કે છેલ્લો દિવસ છે અને આ જે વિદ્યાર્થી છે એ શ્રી દક્ષિણામૂર્તિ મણાર, મણાર ને મણારના વિદ્યાર્થી છે અને આજ નાટક રજૂ કરવાના છે. નાટક શાનું છે આપણે? આદિવાસી નૃત્ય.
હરી હરી તે વનનો મોરલો ગીરધારી રે. રાણી રાધા ઢળકતી મેલતી વનમાળી રે, રાણી રાધા.
તો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે અને આ ચોથો દિવસની રાત હતી. હવે કાલનો પાંચમો દિવસ છે એટલે કાર્યક્રમ આજ અમારો છેલ્લો હતો, પૂરો કરી દીધો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અને જો અમારા વિડીયો જોતા હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ વાપરીએ છીએ, અમારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરી નાખજો. ઇન્સ્ટાગ્રામમાં લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.